વાત કરીએ મહેસાણાની તો ખેરાલુ, સતલાસણા અને વડનગરમાં રામનવમીની શોભાયાત્રા પૂર્ણ થઈ, જ્યાં એકવીસ જાન્યુઆરીના રોજ રામ મંદિરની શોભાયાત્રામાં થયો હતો પથ્થરમારો. ત્યારે પથ્થરમારાની ઘટના બાદ પોલીસ એલર્ટ હતી, જ્યાં મહેસાણા એસપી દુગલની દેખરેખમાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ત્યારે ખેરાલુ બ્રહ્માણી માતાજી મંદિરથી રામનવમીની શોભાયાત્રા નીકળી. પાટણ સાંસદ ભરતસિંહ ડાભી સહિત ધારાસભ્યો સરદારભાઈ ચૌધરી હાજર રહ્યા, જ્યાં પૂર્વ ધારાસભ્ય અજમલજી ઠાકોર, રમીલાબેન દેસાઈ પણ જોડાયા. ત્યારે આયોજક મનોજ બારોટ સહિત હેમંત શુક્લે પણ આયોજન, જ્યાં ઠાકોર સેના પ્રમુખ જે રમેશજી ઠાકોર સહિત પ્રવીણજી ઠાકોર પણ આ યાત્રામાં જોડાયા હતા. ત્યારે પાંચ હજારથી વધુની જનમેદની શોભાયાત્રામાં જોડાઈ હતી, જ્યાં બહેલી મસ્જિદ સહિત પણ મેમણ મસ્જિદ વિસ્તારોમાં પોલીસ બંદોબસ્ત. ત્યારે મહેસાણા વિસ્તારના અલગ અલગ વિભાગોના અધિકારીઓ જોડાયા હતા. ત્યારે મહેસાણા એસપીએ ખેરાલુ પોલીસ મથકમાં હાજર રહી મોનિટરિંગ કર્યું હતું. ત્યારે વડનગરમાં પરંપરાગત રૂટ પર શોભાયાત્રા નીકળી હતી. સતલાસણામાં ઓછા લોકોની હાજરીમાં શોભાયાત્રા, જ્યાં મુસ્લિમ સમાજના વેપારીઓએ દુકાનો બંધ રાખી જનતાનો કરફ્યુ રાખ્યો હતો.
પ્રથમ તો હું આજના આ શુભ દિવસની તમામ નગરજનોનો, તમામ દેશવાસીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આજની રામનવમીની તમામ લોકોને ખૂબ ખૂબ શુભકામનાઓ. ખેરાલુમાં દર વખત રામનવમીના દિવસે ભવ્યાતિ ભવ્ય રામનવમીની શોભાયાત્રા નીકળે છે. આ વખત પણ દર સાલના જેમ ખૂબ જ ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા નીકળી. તમામ લોકોએ, તમામ વિસ્તારના લોકોએ, તમામ ખેરાલુ તાલુકાના લોકોએ, તમામ લોકોએ ખૂબ મોટો સાથ સહકાર આપ્યો. દરેક લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેરાલુના નગર નગરજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું. જે જે લોકો જે જે જૂથોમાં જોડાણા એ તમામ લોકોનો આભાર માનું છું. ખેરાલુ ક્ષત્રિય ઠાકોર સેનાનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. ખેરાલુના તમામ વિવિધ જગ્યાએ વિવિધ સમાજોએ જે યાત્રાનું સ્વાગત સન્માન કર્યું એ તમામ સમાજોનો, તમામ લોકોનો અત્રે ખૂબ ખૂબ આભાર.